જય માતાજી મિત્રો, આપ અત્યારે નિહાળી રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ અખંડ આનંદ વેળાવદર. મિત્રો, આજે એક એવી વાત કરવી છે કે એક એવા આશ્રમ વિશે વાત કરવી છે કે જ્યાં હિન્દુ અને મુસલમાનની એકતા જોવા મળે છે. હા, એવો એક આશ્રમ જે ગારિયાધાર તાલુકાના વીરડી ગામની સીમમાં, એટલે કે વીરડી અને સારોડિયાની વચ્ચે એક આશ્રમ આવેલો છે, જે આશ્રમનું નામ છે જગતપીર દાદા આશ્રમ. ત્યાં હિન્દુ, મુસલમાન દરેક સમાજના લોકો ત્યાં આવી અને માથું નમાવે છે. આજ રોજ એટલે કે તારીખ ચૌદ એક બે હજાર છવ્વીસના દિવસે, ઉત્તરાયણને દિવસે ત્યાં એક જબરજસ્ત આયોજન હતું. ત્યાંના મહંત બ્રહ્મલીન મહંત શ્રી ઘનશ્યામ બાપુ, ગુરુ શ્રી વાલમરામ બાપુની ત્રીજી પુણ્યતિથિ નિમિત્તે આજે ત્યાં ભવ્ય સંતવાણી તેમજ મહાપ્રસાદનું આયોજન રાખવામાં આવેલું, જે આપની સમક્ષ હું હવે મૂકું છું.
જો મિત્રો, આ જગતપીર દાદાનું મંદિર છે, જે હિન્દુ અને મુસલમાન દરેકની શ્રદ્ધાનું કેન્દ્ર છે. આપ અત્યારે જોઈ રહ્યા છો જે આ જગતપીર દાદાનો આશ્રમ, આ એમનું મંદિર છે. જો હાલ આ બધાય ભક્તો ત્યાં ચાલી રહેલી સંતવાણીમાં બેઠા છે, અમુક દાદાના દર્શન કરવા આવે છે. આપ પણ દર્શન કરી લ્યો. જો આ જગતપીર દાદાનું મંદિર તમે જોઈ શકો છો. શ્રદ્ધાળુઓ ત્યાં આવે એટલે જગતપીર દાદાના દર્શન કરે. ત્યાં સંતવાણી પણ શરૂ છે, આપ જોઈ શકો છો. બહુ મોટી સંખ્યામાં બહેનો સંતવાણીનો લાભ લઈ રહ્યા છે.
જો આ સંતો પણ બેઠા છે. ભજન અને ભોજન અત્યારે આપ જોઈ રહ્યા છો, બંને ચાલુ છે. બહેનો બધા અત્યારે ભજનમાં બેઠા છે અને ભાઈઓ મહાપ્રસાદ લઈ રહ્યા છે. જબરજસ્ત આયોજન હતું જગતપીર દાદા આશ્રમે. હું પણ ત્યાં ગયેલો.